નમસ્કાર, Vibes of India ઉપર હું છું જયરાજ અને વીઓઆઈ સંવાદમાં આજે આપણે સાથે જોડાયા છે એક એવા વ્યક્તિ કે જેમણે આપણા અમદાવાદના છે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પણ એમણે નામ નોંધાવ્યું છે. હવે શા માટે નામ નોંધાવ્યું છે, એવું તો એમણે શું કર્યું છે જેના વિશે વાત કરી છે. અને આપણી સાથે પંકજભાઈ નાગર છે કે જે એક એસ્ટ્રોલોજર પણ છે અને પંકજભાઈ ઘણા વર્ષોથી ambaji પદપાળા યાત્રા કરે છે, ચાલીને જાય છે. Welcome to Vibes of India Pankajbhai, તમારું સ્વાગત છે.
Thank you very much.
Pankajbhai, તમારી આખી આ જર્ની જે છે, આખી જે ઘટના છે, તમને વર્લ્ડ રેકોર્ડ જે છે એમાં પણ તમારું નામ આવ્યું છે અને શા માટે આવું થયું છે એના વિશે ડિટેલમાં થોડું જાણવું છે, જણાવો.
અચ્છા, પહેલી વસ્તુ તો કે આ પદયાત્રા મેં ઓગણીસો શરૂઆત કરેલી.
હમ
ઓગણીસો અઠ્યાસીમાં મારા વાઈફ સાથે શરૂઆત કરેલી અને આજે થયું બે હજાર ચોવીસ, એટલે કુલ આ છત્રીસમું વર્ષ કહેવાય મારું.
ઓકે
છત્રીસ વર્ષથી પદયાત્રા કરવામાં કોઈ અવિરત, કોઈ પણ બ્રેક વગર, ચાહે કોરોના હોય, ચાહે મને લીવર સિરોસિસ હોય, ફ્રેક્ચર થયું હોય કે કંઈ પણ દુર્ઘટના, ઘણી વખતે હિમોગ્લોબિન ઘટી ગયું હોય, અગર તો ઘરમાં ખરાબ બનાવ બન્યો હોય, કમળો થયો હોય, કંઈ પણ ઘટના ઘટી હોય તો પણ મેં આ પદયાત્રા અવિરત ચાલુ રાખી છે. એમાં મારા સાથીઓ અવારનવાર બદલાયા છે. એટલે બે હજાર એકવીસની અંદર કોરોના કાળની અંદર લિમ્કા બુક માટે મને ખિતાબ મળેલો, બે હજાર બાવીસમાં આઈબીઆર ઇન્ડિયા બુક, બે હજાર ત્રેવીસમાં અમેરિકા બુક અને આ વખતે વર્લ્ડ બુકના રેકોર્ડના જે વાઇસ પ્રેસિડેન્ટ છે રાજીવ ગુપ્તા, એમણે મને મેલ કરીને આમંત્રણ આપ્યું કે ભાઈ આવું કોઈ કરી શકતું નથી અને આ એક નિસ્વાર્થ ભાવના છે, તો એની અંદર તમે વર્લ્ડ બુકની અંદર એન્ટર થઈ શકો છો, વર્લ્ડ બુક ઓફ રેકોર્ડની અંદર, તો તમારા પુરાવા અમને આપો.
જી,
તો ઓગણીસો અઠ્યાસીની અંદર જે પ્રથમ રિસિપ્ટ મારી પાસે હતી વિસનગર ગામની, એ વિસનગર ગામની પદયાત્રાની પ્રથમ રિસિપ્ટ ઉમેદપુરી મહારાજ સંઘની, જ્યારે સવા રૂપિયો લેતા હતા ત્યારથી શરૂઆત કરી. સાથીદારો બદલાયા, સંજોગો બદલાયા, કષ્ટ પીડા આવી, રહેવાના ઠેકાણા નહીં, સૂઈ જઈએ ઝાડ નીચે, વરસાદ પડે, તાપ પડે, તડકો પડે, મકોડા કરડે, માખીઓ ઉડે, ભોજનના ઠેકાણા નહીં, નેચરલ કોલના ઠેકાણા નહીં. છતાં પણ આ તમે વિડીયોની અંદર જે જે મારા સાથીદારો જોઈ રહ્યા છો એ છેલ્લા લગભગ દસેક વર્ષથી તો મારી સાથે એક ધારા છે જ.
ક્યા બાત હૈ.
આટલા વર્ષોથી તમે, છત્રીસ વર્ષ, તમે જે વાત કરી કે છત્રીસ વર્ષથી તમે આ યાત્રા કરી રહ્યા છો, ઘણી બધી અડચણો પણ આવી હશે. એવી એવી કઈ સમસ્યાઓ તમને નડી અને ક્યારે એવું ના થયું કે આ વર્ષે કદાચ નહીં થઈ શકે?
ઓગણીસો બાણુંની અંદર મને મારા ડૉક્ટરે કીધું કે તમને લીવર સિરોસિસ છે. હવે એક એવી ઘટના છે કે લીવર સિરોસિસ જે વ્યક્તિને હોય, his life span may be maximum five to seven years, but as of now, I mean to say today is uh, ninth of uh, September two thousand twenty four.
hmm
અમે બધા સાથે જ છીએ, પદયાત્રા કરી રહ્યા છીએ. ઓગણીસો ચોરાણુંમાં મને કમળો થયેલો છતાં પણ હું આવેલો. ઓગણીસો છન્નુંમાં પગમાં ફ્રેક્ચર થયું છતાં પણ આવેલો. ઓગણીસો નવ્વાણુંમાં મને બ્લડની વોમિટ થયેલી છતાં પણ હું આવેલો. બે હજાર નવની અંદર મારા પિતાનું નિધન થયું. બે હજાર વીસની અંદર, એકવીસની અંદર કોરોના થયો. બે હજાર ત્રેવીસની અંદર મારા માતૃશ્રીનું દુઃખદ અવસાન થયું. છતાં પણ મારી સાથે મારા સાથીદારોમાં સર્વપ્રથમ વિસનગરના કૌશિક ઉપાધ્યાય, બાજુમાં જોઈ શકાય છે મારા ધર્મપત્ની, એની બાજુમાં છે આ મારા બેન, બાજુમાં મારા માતા પિતા સમાન છે વસંતભાઈ ઉપાધ્યાય, કૈલાસબેન ઉપાધ્યાય, હર્ષિલ છે આ બાજુ, પાછળ દિનેશ છે, અને મારા જે સાચા અર્થમાં ભગવાન શ્રી કૃષ્ણ કહેવાય એવા પાર્થ અને બળદેવભાઈ પણ છે. એવા અસંખ્ય પદયાત્રીઓના ગ્રુપ સાથે અમે એક નાનકડા ગ્રુપ સાથે આ પદયાત્રાની શરૂઆત કરીએ છીએ. એમાં ચિરંજીવભાઈ પારઘી પણ મારી સાથે ઓછામાં ઓછા આઠથી દસ વખત ચાલ્યા છે.
પંકજભાઈ, આટલા લાંબા વર્ષોથી, છત્રીસ વર્ષ એટલે આમ કહી શકાય કે ત્રણ સાડા ત્રણ પેઢીઓ છે પસાર થઈ ગઈ. ત્યારથી લઈને અત્યાર સુધી તમે જ્યારે પગપાળા યાત્રા ચાલુ કરી અને આટલા વર્ષ, તો એવું કયું પરિબળ છે તમને કન્ટિન્યુઅસલી છે એ પાછળથી પરિબળ છે જેના કારણે તમે આટલા વર્ષોથી પદયાત્રા છે એક પણ વાર તમને એમ ના થયું ગમે તેવી પરિસ્થિતિ આવી તેમ છતાં પણ તમે આ પદયાત્રા છે કરી, એવું કયું પરિબળ છે?
એનો સરળ જવાબ છે મા જગદંબાની પ્રેરણા, મા જગદંબાની કૃપા, મારા પદયાત્રી સાથીઓનો સહકાર, મારા માતા પિતાના આશીર્વાદ, મારા સંતાનોની શુભેચ્છા અને તમારા જેવા મિત્રોની પણ શુભેચ્છા.
એની સાથે મારે એ પણ પૂછવું છે કે જ્યારે તમે જ્યારે વાત કરી કે છત્રીસ વર્ષ જ્યારે થયા તો તમારા લગ્નને કેટલો સમય થયો?
મારા લગ્ન ઓગણીસો ઓગણએંસીમાં થયેલા, એટલે વર્ષો આપી ગણવા પડશે.
અચ્છા, હમ બરાબર છે. એક વર્ષ, એક વર્ષ છે ઓછું.
તમે અઠ્યાસી થી શરૂઆત કરી એટલે એક વર્ષ ઓછું.
હા હા હા
તો પછી આમ તમારા જે વાઈફ છે એમની જોડે એવી શરત નથી રાખેલી કે મારી જોડે લગ્ન કરવા હોય?
એનાથી વિશેષ ઘટના છે કે જે મારા પદ વિશેષ ઘટના એવી છે કે જે મારા પદયાત્રીઓને પણ ખ્યાલ નથી, મારા વાઈફને પણ ખ્યાલ નથી, મારા સંતાનોને પણ ખ્યાલ નથી, કારણ કે હતા જ નહીં, બરોબર.
ઓકે, જી.
તો ઓગણીસો છોતેરમાં પ્રથમ પદયાત્રા સીએન કોમર્સ કોલેજ વિસનગરના મારા ચાર પાંચ મિત્રો સાથે કરેલી. ત્યારે for the first time on Trishuliyagadh I met one celebrity from B B C News.
hmm.
His name is Mark Tully. ત્યારે પાંચ હજાર માણસો ચાલતા હતા.
ઓ.
ત્યારે he got down from the car and he asked some specific questions કે why these people are going on foot, Mister Nagar? Nobody is ready to understand me because these are from rural area, they are bumpkin, they are villagers, so they can't understand my language.
hmm.
So can you please narrate why these people are going on foot? ત્યારે મેં સમજાવેલું કે ભાઈ, ભાદરવા પૂનમમાં આ પદયાત્રા શરૂ થાય છે અને માતાજીને નવરાત્રિમાં પોતાના ઘરે આમંત્રણ આપવા માટે લોકો પગપાળા જાય છે. અને as you know very well, એકસો ને ત્રાણું વર્ષથી લાલ દંડા નામનો સંઘ અમદાવાદથી જાય છે. જ્યારે પ્લેગ ફાટી નીકળેલો ત્યારે હઠીસિંગે એક, હઠીસિંહ મોટા શેઠ હતા, એમણે એક માનતા માનેલી કે જો આ પ્લેગ રોકાઈ જશે તો માં અમે તારા પગપાળા પ્રવાસે આવીશું. એ લોકો પણ એકસો ત્રાણું વર્ષથી જાય છે. એવા કેટલાય સંઘ છે, કેટલાય યાત્રાળુઓ છે. ગઈ સાલ પચાસ લાખ લોકોએ મુલાકાત લીધેલી અને આ વખત પણ મોટાભાગે એટલા લોકો મુલાકાત લેશે. અમે વહેલા નીકળીએ છીએ કારણ કે અમે આ બધું કેમ્પનું ખાવાનું, ચા પીવાની એ બધામાં પડતા નથી. અમને જોઈએ શાંતિ. અમે થોડા ઘણા અમારું ગ્રુપ હોય અને જ્યારે છેલ્લા દિવસે પહોંચીએ ત્યારે ભીડનો ભંડાર હોય છે. લગભગ ઓછામાં ઓછા અમે જ્યારે પહોંચીએ ત્યારે પચીસ લાખ માણસો હોય છે અને વળતા અમે પાછા નીકળીએ ત્યારે લગભગ અડતાલીસથી પચાસ લાખ લોકો પહોંચી ગયા હોય છે. એ માના વિઝા યંત્રની આ એક શક્તિ છે, એની તાકાત છે, એની ઓકાત છે કે લોકો આટલા બધા જાય છે. અને જ્યારે તમે વારંવાર એક જગ્યામાં લોકો વધારે આકર્ષિત થાય, પચાસ લાખથી વધારે માણસો આ પદયાત્રાની અંદર જાય છે. અમે પણ, અમારું ગ્રુપ પણ જાય છે. અને આ એની પાછળનું મૂળ બળ છે જગતજનની, કે જે સમગ્ર વિશ્વનું સંચાલન કરે છે. ambajiના વિઝા યંત્રની અંદર એક એવી તાકાત છે, એક એવી શક્તિ છે કે જે વૈશ્વિક સેલિબ્રિટીઓ પણ આકર્ષાય છે. એ ભલે ટ્રમ્પ હોય, નરેન્દ્રભાઈ સાહેબ હોય, ચીફ મિનિસ્ટર હોય, બચ્ચન સાહેબ હોય, ફિલ્મી કલાકારો હોય, બ્યુરોક્રેટ્સ હોય, રાજકારણીઓ હોય, બિઝનેસમેન હોય કે અમારા જેવા અદના પદયાત્રીઓ હોય જે શ્રમ અને પરિશ્રમથી જાય છે. આ માતાની તાકાત, એની ઓકાત કે આખા વિશ્વનું સંચાલન જે કરે છે એ એનું એક રહસ્ય છે.
બિલકુલ. પંકજભાઈ, મારે એક થોડોક અલગ ક્વેશ્ચન તમને પૂછવો છે. જ્યારે તમે લગ્ન કર્યા ત્યારે તમારા વાઈફ જોડે એવી શરત મૂકી હતી કે ભાઈ હું તો દર વર્ષે જઈશ, તારે મારી સાથે યાત્રામાં જોડાવવું પડશે એમ?
<laughs> મારા વાઈફ એ મારી મોટી પ્રેરણા છે. એક વખત હું રોકાવાનો વિચાર કરતો તો એવા ત્રણ પ્રસંગ આવ્યા કે જ્યારે હું રોકાવાનો વિચાર કરતો હતો ઓગણીસો બાણુંની અંદર, પછી ઓગણીસો નવ્વાણુંની અંદર અને બે હજાર છની અંદર, કે જ્યારે અમે કારને ધક્કા મારીને લઈ ગયા હતા કારણ કાર વચ્ચે બંધ પડી ગયેલી. ત્યારે મારા વાઈફે કીધું કે ભાઈ બહુ થયું, હવે ઠંડા પડો, રોકાવ, એવું એને વિચાર આવ્યો. પણ પછી બીજી સવારે ઉઠીને એણે એમ કીધું કે મને પ્રેરણા થઈ કે તમારે આ પદયાત્રા ચાલુ જ રાખવી જોઈએ. જો હું તમારી પ્રેરણા નહીં બનું તો જગતમાં બીજું કોણ બનશે?
વાહ.
પ્રેરણા એટલે હું કોઈ સ્ત્રીનું નામ નથી આપતો, ઇન્સ્પિરેશનની વાત કરું છું.
એટલે
<laughs>
એટલે આ જે એક શક્તિની વાત કરીએ કે જ્યારે આપણી અંદર કે આપણા ઘરમાં જે એક શક્તિ હોય જેને લક્ષ્મી આપણે કહીએ છીએ, અને લક્ષ્મી જો તમારા માટે પ્રેરણા બને તો તમારા માટે કોઈ પણ કામ જે જે કરવું છે એ અશક્ય ના રહે.
હા
પંકજભાઈ, છત્રીસ વર્ષ થયા, છત્રીસ વર્ષના એવા ખાટા મીઠા અનુભવો છે તમને થયા હશે, અને નિરંતર જ્યારે આટલા વર્ષો સુધી ઘણા બધા લોકો એવા પણ તમને મળ્યા હશે કે હવે તો તમે જ્યારે પણ આખા રસ્તે નીકળતા હોય તો ખબર પડી જાય કે અચ્છા આ તો પંકજભાઈને લોકો જાય છે. તો એવા કોઈ અનુભવ કે એવી કોઈ વાત હોય એ શેર કરો મારી સાથે.
હા ઘણી એક તો શું છે કે હું ટીવી પર મારા શો આવે છે રોજ સવારે સાડા આઠ વાગે, ઉપરાંત દિવ્ય ભાસ્કર, સંદેશ, ફોરેનમાં ગરવી ગુજરાત, ડલાસની અંદર મારા રેડિયો ઉપર મારા કાર્યક્રમ આવે છે. એટલે people know me by face and my write-up, so my identification is not problem. અને પાછું કાર ઉપર પોસ્ટર પણ લગાવેલા જ હોય કે છત્રીસમી વર્લ્ડ બેક પદયાત્રા એવું બધું લખેલું હોય, એટલે બધા પૂછપરછ કરે, લોકો આશીર્વાદ આપે છે, શુભેચ્છા પાઠવે છે, અમારા માટે દુઆ કરે છે, પ્રાર્થના કરે છે. અને તમે you know very well કે પ્રાર્થના અને દુઆઓ વગર આ જગતમાં એક પણ કામ થતું નથી. તો મારી સફળતાનું મૂળ રહસ્ય અહીં બેઠેલું ગ્રુપ તો ખરું જ, પણ સાથે સાથે જગતભરના તમામ વ્યક્તિઓ, તમામ પદયાત્રીઓ અને મોટા મોટા અધિકારીઓ જે મારી સાથે જોડાયેલા છે, કલેક્ટર હોય, આઈપીએસ હોય, આઈએએસ હોય, એમપી હોય, એમએલએ હોય અને મોદી સાહેબની ઓફિસ સાથે જોડાયેલા પણ મોટા મોટા પદવાળા વ્યક્તિઓ પણ મને આની અંદર સહાય કરે છે અને લોકો welcome કરે છે અને અમારા દર્શનને સરળ બનાવે છે અને મજા આવે છે.
બિલકુલ. પંકજભાઈ, અમારી સાથે જોડાવા માટે તમારો ખૂબ ખૂબ આભાર, અને અમે એવું ઈચ્છીએ કે નિરંતર આપની જે આ પદયાત્રા છે, આપ જ્યાં સુધી ચાહો ત્યાં સુધી છે, કોઈ પણ પ્રકારની અડચણ વિના છે તમે માણતા રહો અને માતાજીના દર્શન કરતા રહો.
બસ તમારા તરફથી મને સાડત્રીસમી પદયાત્રા માટે પણ શુભેચ્છા પાઠવી દો. હવે તો કોઈ રેકોર્ડ આગળ રહ્યો નથી.
બિલકુલ, હું તો એમ કહું છું કે સાડત્રીસમી નહીં પણ તમે તો સિત્તેરમી સુધી આરામથી કરો એવી અમારી શુભકામનાઓ છે તમારા બધા સાથે.
<laughs> જે મારી ઉંમર છે એ બોલ્યા તમે, મારી ઉંમર સિત્તેર થઈ અને અડધી જિંદગી પદયાત્રામાં ગઈ છે.
<laughs> બિલકુલ,
અને આ બધા જેટલા પદયાત્રીઓ હું બતાવી દઉં છું, જેથી કરીને વિડીયોમાં કોઈ આવવાનું રહી ના જાય.
જી જી જી. પણ ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે આજના કાર્યક્રમમાં અને તમને બધાને જ શુભકામનાઓ.
They all should be happy.
Thank you અમારી સાથે કનેક્ટ કરવા માટે.
Ambe માત કી જય. માં પણ તમારું કલ્યાણ કરે, તમને પણ પદયાત્રા કરાવે અને મારો રેકોર્ડ તમારી પાસે આવે એવી શુભેચ્છા.
જય.